થઈ ગયું હોય ભાઈ.
કોઈ કઈ શકી સિવાય કોઈ બીજું આવતું નહીં. આ નાગન ફાગન ના મોન છે.
મોનસો બહુ નાટક નહીં કરતો. હા, શકીમાં ભલું કરજો. કેમ આવું કરે? મોનસા તો આવું જ કરે, છોકરાને હેરાન કરે.
પણ ગમે તે ઘેર આવે ને, હા, તો સીધી ચોટલી પકડવાની ગમે તેવું.
હા, એવું આવે.
એ ધમા લે, હું ફોડું, લે ઉતાર મહિના ઉતાર.
તું રે દે, મારા છોકરાને ના જ લે. એ પકડ લે.
બ કહું તો તું ઘેર નહીં પોકવા દે. તારે બેહું કે
આ જલ્દી બંધ કરો નાખ મનુ ભાઈ, કોક કરો કે જલ્દી યાર.
તારે બેહું કે નહીં બેહું?
બેવસો.
તો પમદાર બેહાર દઉં, તું હાલ જતો રે, નકર બેહીને કે પેલું કે પેડા નહીં પાડી, શિયાબાનું મરચું નહીં પાડી. આ એ જો મરચું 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 કોઈ ના ખાય.
ભૂલી ગયો એ નહીં, એવો જ પ્રોબ્લેમ હતો.
મોનસા કાળિયા આવું મન વળતો તો તારું મોનસા.
કોઈ કન તો હે બધા કંટ્રોલમાં દેરો રાખતો મને આવડી છે.
તું બે લે ને, હું તો તું ઘણું બોલ બોલ કરી, તું ઘણું બોલ બોલ કરી.
માર ભાઈ બના વળજુ.
ઓય ઓય, દેખ, તું જાણતો નહીં હોય.
તો પણ મારા લેવા દેવા નહીં બધું.
લે આ દેવા લાય.
જો જતો રહ્યું કે
હા, આ તું હોય મરચું
હવે હું એ કરું?
હઈ પેલા આયા એ જ બોલ્યો તો.
તું હોય ને, તું મરચું ખાવા આવ્યો તું હોય.
છોકર
એ બાટલી
ઓય કણ
આ કોણ?
ઓગો જલ્દી, બાટલી ઓગો, બાટલી ઓગો, બાટલી ઓગો, બાટલી ઓગો.
બાટલી. હે રી રી પેલી.
આ રહ્યું, આમાં પૂર દઉં. મનસો આટલામાં જ ચોકસો મને વિશ્વાસ.
આવો વાસણ
પેલો પસાર જાય. ના ના, મનસો આટલામાં જ છે.
આ પડ્યો, આ પડ્યો.
એ લેડા તાર મુદો.
ચેતી લેજો. ના ના ભાઈ, ઉઠતા ના હોય કંથી કોના બહાર નીકળશો તમે એટલે પટ્યા.
તો દોયડામ લાઈન પૂર દો કે દોયડો એ નહીં, આ દોયડામ મંત્રી ભર દેજો. એ તું બેસ કે લે, તું બેસ કર.
એ ભૂલી ચૂકે કોઈ બહાર ના જતા ન કે પટ્યા.
આ તવા કોણ બિહાર એ બેસ કે યાર, બેસ કે તું
બહાર મારે જ જવું પડશે, આ દોયડા મંત્રી જવું પડશે.
બેસ કે નો, બેસ કે નો.
આ બાટલો હારો આમાં પૂર દઉં. હા એ
અરે ભાઈ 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 ભાઈ.
મનસા આવતો રે, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
મનુ શું કર્યું?
બે
એ ગમે તે જતો રહ્યો કે પેલા દોરડામ લાઈન પુરવરાઈ દો, અંદર પૂર દો દોરડામ, ગમે તે લાવ.
પૂરા નહીં તો ખતરનાક છે, એને બે હારો જ પડશે.
હા, એ તો આપણે મંગળવાર કીએ પેલો ઈવન ઘર વાળા.
મંગળવારે ના બે હાર આવી યાર, મંગળવારે રહ્યા દે, મંગળવારે આકલો વાર કહેવાય યાર.
આવું આ જોજો કાળો ભાઈ,
એવું
આ બધી વિધિ એની વિધિ.
તાણ
વીતી નહીં રે, આ તો થર્મોસ હતું મારે કન.
એ
સેધુભાઈ બોલાવ જ પડશે હવે તો.
થર્મોસ એક એક વસ્તુ કિંમતી હોય, પણ માટી એક કિંમતી છે, તને ખબર ન હતો.
એવું પણ સેધુભાઈ બોલાવીને મોનસા બેહરાવડાવવું જ પડશે જ.
બિહારવું પડશે.
અરે આ રહ્યું યાર, આ તો એ બહુ ફેલ છે.
પણ પણ હું હોય કદી ને કદી આવ્યો.
એ માટી નહીં ઉડાય, મસ્તી નહીં કરવાની. શકી નહીં કરવાની, મસ્તી નહીં.
હા, ભલું કરજો, માફ કરજો, માફ કરજો.
માફ કરો, માફ કરો.
આ બાળ સી બાળ કેવો બાળ.
ના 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 ના.
રાજો તો મનુભાઈ, હું કહું મનુભાઈ, શકીમાં તમે જો મનુભાઈ.
શકી નહીં કરવાની, મસ્તી નહીં કરવાની. હા.
હું કહું હવે આપણો જે દાડ બેહારવાનો એ દાડ કહેજો. હવે હું જઉં અત્યારે.
હું
અત્યારે હું જઉં હવે.
જઉં છું.
હા.
કોઈ ગડબડ લાગે મને, કોને સંભાળી રાખજો.
હું એ હા.
ઘેરી ના પર અગરબત્તી ફેરવી દેજો પાછું ઘર.
એ હા.
અને શકીનું નામ લઈ લેજો.
એટલે હવે તું નાટક ના કરતો ને, માર ખાય હમણાં.
અરે આ તમે એના પર ફેરવી દેજો.
હા.
કના કરતા આવ્યો તો આર્યો.
આ તો આયરો લઈને આવ્યો.
મારા અંગાત પણ એ કાકાએ મોકલ્યો તો મારા અંગાત ગોમમાં.
સૂટું ના ફેવર દેવાય. હેડો અમે જીએ હવે. હેડો શું ભાઈ, તમારે આપવું હોય તો.
હા, હેડો હેડો.
તો દુકાન ખોલો, અમે આવીએ.
એ થોડીક વાર ઘર આગળ થાય.
હેડો, તમારે નહીં આવું લે? હા બેણીઓ, તમારે નહીં આવું?
ના ના, એ બે જણા હોર્યા કોમ છે મારો.
ઓ બે હું.
હા, હેડો તો અમે જઈએ.
10 તો વાગ્યા છે. ઘેર જઈને ઊંઘ હવે ગલ્લો એવા ખાઈ ગયું ભાઈ ગાડી.
જો એક વાત કહું, એક વાત કહું તો
બોલો.
રાતના કદી તોય બહાર રખડવા જતા ના.
ચમ?
હું ચમ હા સીધું ખબર નહીં.
તું બંધ થાક પણ.
આ માળા પહેરવાથી કોઈ ના થાય. ભક્તિ જો, એના માટે ભક્તિ. આ હું કદી કોઈ પહેરું, કોઈ નહીં પહેરતું. જો
હું જ નહીં પહેરતો, મને કશું થયું?
ભક્તિ કરવી પડે, ભક્તિ. એટલે ગાઢી ના હોવાની. કદી માતાજી અગરબત્તી ના કરતા હોય વળી. શકીમાં નોમની એક અગરબત્તી કરી લેજે ઘેર જઈ.
હોજ મારી ધ્યાન આવે છે.
તારા કોઈ ના આવે, નહીં નહીં આવતો નહીં, હું આવે?
હવારે જ ના આવ્યો.
હા, એટલે જ અંદર આવ્યો, ન કે અંદર ના એક કે પાવ પાઠ.
કાન.
હે હયા, આ ચાદર મેં તારા નહીં બેવાનું યાર. તો થોડા આગા બેહો. અને આ પેલા અર્જુનને ચેવું વળગ્યું તું?
ઓ, એ આ દૂધ.
પેલા બેહારો પડશે ગમે તે કરીને પેલા મોનછા તો.
આપણે ભેગા થઈએ બધા.
ઢોલ બોલ લાવવો પડશે ગમે તે કોક.
પંચ બે હારો પંચ.
પંચ નહીં, 6, 7 ને 8, 9, 10 બધા બે દેવાય.
અને ઓ ઓ કાકો તો ઓન સંભાળ જ નહીં લેતા.
એ તો ના લે વન કાકો કોઈ કદી કોઈ ના લે. રખડશો તો એ મરશો, મરી જાઓ તમારું.
એવું કાકા બોલાતા.
એ તાળી, એ તાળી નહીં લીધી તો તું ઘેર જતા જતા મરી જઈએ.
ના, વાગો.
મજાક મજાક મારી નહીં, મજાક
ના. મનુભા, મનુ, ના ના ના, શક્તિમાં શક્તિમાં.
મારી મજાક. દઈ ઘેર જો લેતા હાલ લેતો જા. ન કયા પેલું મનછો આવશે યા. ઘેર જતા જતા શકીમાનું નામ લેતા જજો. કદી કોઈ દુનિયામાં કદી પહાડ નહીં પડો. જોડો ઘેર
હો મજા ને ફરતી તમે પટી નાખું.
કરે
આઈ તું હમ પડું તું.
જોડો
દેખાતું ના ના ના. ફોન કરીને દબાઈ નાખો.
જો જો જો. હા, પેલા રાતે આ બધું માટી માટી કરી મેકી દીધું. પેલો મોનછો એક તો બધો વળી વળી કરે. આ તો એને બિહારી જ દેવો. ના ના, બિહારી જ દેવો. આ ચમ ભુવાજી જબ્બર જગ્યા રાખી અમે તો ભાઈ તો બરોબર હજી હારી જગ્યા ભલે હોય પૂળા રહ્યા, પણ જગ્યા હજી હારી હે. શિયાળાની ઘરમાં છે એટલે પૂળા લીધે જ પાઈ મસ્ત વાળી બધું પાથરી દઉં. અને પેલા તો આજ તો બિહારી જ દઉં, કોક લાવ ગમે તે ઢોલ ના હોત તો પેલો વાટકાનું ડેકલું બનાવું ને એવું બધું કરું, પણ બિહારું તો સજ બસ ઈટો મીચીને બિહારી દેવા. પાંચ છ જણા ભેગા કરું અને પાછો છોકરાને વળજ વળજ કરો. અને પાછો કાલ તો જ્યાં ધૂણે એકના પછી એક આવે, એકના પછી એક આવે. આઠ આ પોળા પોળા હોય તો થઈ ગયું. પૂળા કેટલા બધા આ આવતા રે. અલ્યા, આ તો મારી પથારી હોય, સાઈડ કોઈ ના પડો. પૂળા બરોબર જ છે ભાઈ. એ માં સખી હારું કહી સખી માં. આઠ અલ્યા, માર તો જોતી માર તો માર તો ડોશી હતી. એ સખી ડોશી પણ ધૂણવે એટલે સખી માં કેવો પડી, નકર વચ્ચે ડોશી ક્યાં મંડપ હોય. હજી કોઈ હજી ખબર નહીં કે સખી હું છે. મારી ડોશી હતી એ તો. હા, કોણ સરિયા ગાડી હજી તો હોચ કરવા જવું પડશે. માતાજીએ સુખનો સૂરજ ઉગાડી તો દીધો કઈ નોય, પણ હા ભાઈ રેડી થઈ ગયું. આટલું થોડું તુવાલ દઉં પણ પછી જઉં ગાડી જોવા. પછી વાળું ગાડી જોવા જઈએ.
અલે હું નવું બાઈક લાવ્યો હું, મનુભાઈ મુહૂર્ત કરા જવું પડશે મારો. શકીમાં એ પેપર પેપર થઈ ગયું, નવું લાવ્યું હું તો.
ચલો
મારે જવું પડશે. હાલો તો ઓછું પાવું જબ્બર દોડો.
એ કાકા, કાકા, આ જોઈ લાયા?
અલે નવું લાવ્યો હું.
હા, બે હાલ ખરી.
રાતે જ લાયા તા. તું આગુ દે, તું નાયો નહીં, આગુ જતો રે.
હું નહીં નાયો.
ના.
હું બે હાલ
મગજ મારી ના કરે, હજુ મુહૂર્ત કરીને થાપ મેલ્યો હમણાં.
કાકો સારા નહીં, હું કરે મુંજી છું.
મારે મુહૂર્ત કરવા જવાનું.
આ તો બિહારવા જવું હોય ને પેલા મોલછે બિહારવાનું અગરબત્તી શીખર છો પણ જી ઓય પડી હે? ઓય એક અગરબત્તી પડી હે. હેડ એકથી તો એક, પણ મનસે ના તો વાયા કે મેકવાનું નહીં. બધા પણ શીખર હવે આવી જ નહીં આવતા. હે ઓમાંથી એક જડી લે જાદુ થઈ જાય. એક એક અગરબત્તી પડી બે હોય ને એટલો આમ ચાલે કે અલે આ ફાસ્ટ નહીં. લેબુ બેબુ લાવવાનું હો. કંકુ થોડું લઈ જવું પડશે. બધું પેલા એમ તો એન બાપુ માનતો જ નહીં. તે બાપુ આયા જ ના કે હું તો નહીં આ બુઆ કે મરતો કે અને છોકરો બીવરાવે આ બધો છોકરો ના પાડે એટલે આપણે શું લે કરવું પડે. આ થોડી કંકુ લેવી પડશે. આમાં તો તૈયારી બધી મારે કરવી પડે. ભૂવો શું તે એ હે ભય ઢળવાનું નહીં નકમણો વાળું બાળું દફલા હોય ખોટા. આ લઈ લીધું, બીજું કોઈ બાકી હે? ના, મારા તો આ તો અંગાત જ રાશી હે. હું મોનચો બાપુ પેલો એ થઈ ગયો છે. કોઈ લીધા જેવું હોય તો ના ના, હવે લીધા જેવું નહીં. એ સખી માતા જઉં છું હો.
એ શકીમાં પેટી લઈને હવે જવાનું તો છે, પણ કોઈ ડખલા જેવું ના થાય. કોઈ પડ્યું લે લીધા જેવું વધારે તો કોઈ નહીં, પણ મનસન કોણ કોકલાઈને બનાવી દેવાનું, બેહારવાનું તો સર. ના ના ના, ચોકનજી શિકાર પેટી એ. અલ્યા આ પલ્સર બાઈક કરો બોલે હલ્યા.
અબાડ્યા કાકા.
એ એટલે આજીવન હોય એવું કરી લ્યા. એ એવું થયું લ્યા. હેલો બેહારા આયા ને પેલા બે એ.
ના, મુહૂર્ત કરવાનું નવું લાયો.
હઈ કેટલા સુખનો સૂરજ ઉગાડ્યો.
કોંગ્રેચ્યુલેશન તો કોણ મન.
લેસન કરી દઈએ તો હવે લેસન ના કરવાનું હોય, ભણી રહ્યા.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
Thank માંકડું.
હા, એ નહીં, કેટલા પડ્યો બાઈક?
એ અડશો ને, અડશો ને, તૂટી જાય. ખાલી મુહૂર્ત કર્યા ને તમે.
ના કરો હવે.
ના ના, તમે પેલો શેર તમારા હાથે જ મરાવાનો.
શકી રિહાઈ ગઈ, શકી રિહાઈ ગઈ. ના બધું શેલે ના મારું કદું ના આવે.
આ ભૂવો બોલે, આ શકી નહીં બોલતી, આ ભૂવો બોલે.
ના શકી આયા.
હા હા, ભલે ભલે, મારા બાઈક નું મુહૂર્ત કરવાનું છે જો.
થઈ ગયું લ્યા મુહૂર્ત, જતો રહે ઘેર.
હોય,
અરે ભાઈ ભાઈ ભાઈ,
આ મુહૂર્ત શકીમાં નહીં કરતા, ભુવાજી મુહૂર્ત કરી. કંકુ બંકુ પલાળી મુહૂર્ત કરો હરખી તે બુવાજી પોચ ચોલા કરો.
હા પોચ ચોલા કરવા પડશે વળી.
હોવત કરતા.
એ નહીં, પોચ ચોલા કરું તો ખરા, પણ માંગત આપવું પડશે પાછું.
હા, ચોકા
કે મન છે બિહારવા.
અરે મોનસો મારો એક તો મારા બાઈક લાયો તો બેરા થયો.
પમદાર મેં કીધું તું પેલો કે પમદાર બિહારવાનું હો.
પણ હારો દાડો હેડો, વાંધો નહીં એ તો.
કંકુ હું પલાણી કદી ચોલા નહીં કરતો.
ના, પણ અમારે બાઈક ને મુહૂર્ત કરવું અમારે.
તે તમે કરો છો.
હતી આ તો ભુવોજી દેખાય એમ ભાઈ શકીમાન તો મુત કગરે ભુવાની નો ઘર પર વેરાઈ જાય. શકીમાં અમાર મુહૂર્ત નહીં કરતા.
કોઈ ના વેરા, એ ના વેરા કોઈ લા મુહૂર્ત કર દઉં યાર.
શેક નહીં.
હે જો શકી દર્શન આલે ને આલે ને.
હાલે પણ માર તો તમારા હાથે મુહૂર્ત નહીં કરાવવું, આના હાથે જ કરાવ. જલ્દી પકડો.
ના આવે, જતો રહો જતો રહો, ના આવે પટી ગયો, કદી ના જતી ગયો.
ના ના, પણ અમાર તો મુહૂર્ત કરાવું જ છે. ના ના, આ આવ.
હા ડાઈ મારી લે.
હા, લો શકીમાં મુહૂર્ત કરો. લો તમે તમારા હાથે આ
એ નહીં, ના હું જોરેથી કરાવશું તો નહીં થાય, ફૂટી જાય ઘેર જતો બાઈક.
થઈ ગયું. એમાં થઈ ગયું, હા, થઈ ગયું. શકીમાન પહેલો બે હારું જો ખાલી શેલ મરવરાવ શકીમાન હાથે,
આ બધો બકવાસ. હું તો
શકીમાન હાથે શેલ મરવરાવાનું.
જે કરવું એ કરો. આ અમે તો હેડ્યા વાળવા. નવાઈ નું બાઈક નીલાતા લાઈટો કરો હોય તાન વળી.
એટલે લૂંટન થતું ને. આય શકીમાન ડૂચો પડ્યો. હું આને મગાવરાવ.
જોયું કહું તો શું બધું ખોટું જ થાય, એમને ના મુહૂર્ત કરાવે. માર તો તાર વાદે નહીં રહ્યા, હું માર ઘેર ચોરી કોઈ થાય ને તો તમારું નામ આવશે, ભલે તમે આ જેવા રહ્યા.
હે શકીમાન, ઓય કોણ મનુજી?
હવે જતો રહ્યો ને, જોયા ને શકીમાં મને જ આવી ના આવી એમને તો આજે હાથ દાવાથી આજે નાહ્યા નહીં તો એ પાછો.
મુહૂર્ત નહીં કરું બાઈકનું?
હું
મુહૂર્ત નહીં કરું બાઈકનું?
હું કીધું તું હાલ નહીં થાય, હાલ ચોકડી હારું નહીં.
હા, તેમાં નહીં કરું, નહીં જતા રહો.
ના કરો કોઈ ના, મારે તો મનસા બિહાર જવાનું વાત તો આવી ગયું વચમાં એક તો.
આ ભુવાજી.
ચોલા કર દઉં છું.
હા, કરી દેજો જો.
ના, ઉભા રહો, મુહૂર્ત જોવા દો.
તું ઉતર. હા, ભલું કર્યું શકીમાં. મારા બાઈકના આશીર્વાદ આલો, મને ના આલો.
બે ચોલા કરું હું તો, વધારે નહીં કરતી. હું શકી છું ભાઈ.
बेटा, मन में लड्डू फूटा।
ચોલા કરવા કર દો કે.
હા, ભૂસી માર્યા.
ભૂલી ગયો, ભૂલી ગયો.
એક જ દોન હાથ લાગે, બીજું દોન લાગતું નહીં.
આ રાતે જ પડી લાવે છે, આ રાતે જ બાઈક પડી ભાઈ, આ રાતે જ પડી જોયું.
કરી દઉં. કોઈને દેખાય ના ને એવા ચોલા કરું પાછું તમારે શોખ મારવા નહીં લાવવા કરવાના છે. થઈ જા પોચ.
થઈ જાય ને? હારે ડોતા.
ઉભા રહો.
અરે, આ મને આવી ગયા તા.
ભાઈ, ભૂસી મારી હવે તો બાઈક ફૂટી જ જાય. રાતે પડે ને હજી પેઠી પડશે. હું તો મનસા બિહારવા આવ્યો.
ના ના, હું એ આવું પા એમ તો.
આવા તો મારે હજી ગોઠવવાની.
તાર બાઈક પર નહીં આબુ?
ના.
હારે તો અમે જઈએ હવે. આ બધા કરે તું તો અડતું જ ના.
કાકા, બે હાલ્યા કા?
ના, તને તો ના બે તું પણ નથી.
નહીં કાકા, મીટ બાઈક લેવરાય.
ત્યાં તને ખબર નહીં, હું રાતે લાવ્યો બાઈક તો. આ ભુવાજી જોડે જવું પડશે મારો. ભુવાજી યાર રહી જાય યાર, ભુવાજી પેડા ખવડાવવાના મારતો બા.
અડશે કાકા, કાકા, અડ્યું અડ્યું અડ્યું.
તું અડે, તને મારતો તું બોલતો જ ના.
કાકા, અડશે પાછળ.
હા, તું જતો રહે, તાર જો જવું જા. અમે જઈએ અમારા બાઈક લઈ હો.
કાકા, બે હાલ્યા કા?
તને તો ના બે યાર કદી તો ભમરાળા.
કાકા, જો આવશો તમે બાઈક ને બાઈક બધું તૂટી ગયું.
હે.
હા,
તૂટી જતું હો. અમારા શકીમાના આશીર્વાદ.
હવે ચાલુ નહીં થાય.